રાજકોટના એક શાળામાં અભ્યાસ કરતા અવી અને કાવ્યા બાળકોના સમૂહમાં એકબીજાની નજરોમાં સમાવી ગયા હતા. તે માત્ર 11મી ધોરણમાં ભણતા છતાં દિલની લાગણીઓ ઘણી ઊંડી હતી. કાવ્યાને સાહિત્ય વાંચવાનું શોખ હતું, જ્યારે અવિને સંગીતમાં રસ હતો. શાળાની વર્ષાંત સ્પર્ધાઓમાં તેઓ મળ્યા, જ્યાં અવિને ગાવાનું અને કાવ્યાએ કવિતા વાંચવાનું નક્કી કર્યું. એક સાંજની રાત્રે અવિને તેના ગીતમાં ખાસ કંઈક ઉમેર્યું. એ છેલ્લી લાઈન હતી, "તું જોશે ત્યાં હું હોઈશ, એ તારું નામ જ તો મારો શ્વાસ છે." કાવ્યાનું હૃદય ધબકવા લાગ્યું. એ તો જાણતી હતી કે આ ગીત તેના માટે છે. સમય પસાર થયો. તેઓ કોલેજમાં પણ મળ્યા, જીવનમાં નોકરીઓ આવી, ઘરની જવાબદારીઓ આવી, પણ એ પ્રેમ આજે પણ જીવો છે, સાફ છે. તેઓ કહે છે કે પ્રેમ પહેલા નિર્દોષ નજરથી શરૂ થાય છે, પણ સાચો પ્રેમ એ છે જે વર્ષો બાદ પણ એ નજરમાં સમજાય છે. એક મુસ્કાનથી શરૂ થયેલી કહાની આજે લગ્નના 10 વર્ષ પછી પણ એ જ મુસ્કાનથી જીવી રહી છે. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.